એ ભાઈ,
Hello everyone, good morning, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે નવ નવ. ફાઇનલી આજ સવારમાંથી વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, કેમ કે અત્યારે જવાનું છે મારા આઈમા પાસે નાગલને. આજ રવિવાર છે અને ફાઇનલી મને છેલ્લી છેલ્લી ઈચ્છા હતી કે હું મારા આઈમા પાસે જાઉં, એના આશીર્વાદ લઉં અને ત્યાં પગે લાગી આવું. તો હું અને પપ્પા અત્યારે જઈએ છીએ, તો ત્યાંનું પણ બતાવીશ. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. એન્ડ મારા બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે ત્યાં જઈને હું થોડું તમને બતાવીશ બધું.
આવું તારે? હે, આવું તારે?
ના ના, કાંઈ નથી આવતું. તમે કહો છો તો કાલે આવું.
વંશ, વંશ, આમ જોતો. વંશુ, તારે આવું જ આવું છે તારે? જવાબ નથી દેતો.
તને ગર્વ થવો જોઈએ કે હું કેટલી.
જય હો, જય પુતિ આયમાં.
હસ્તાજી. મેળાવ ઢોલ વાગે મારી તારો,
તો આ છે માના જાગતા થડા, જે છસોથી સાતસો વર્ષ જૂના, જે નાગબાઈ માના ખુદના હાથથી સ્થાપિત થયેલા છે આપણા નાગબાઈ માના ચામુંડ માના થડા, જેમાં એ બધી મારી મનોકામના પૂરી કરી અત્યાર સુધીની. અને માના જો આશીર્વાદ લેવા આવી છું અત્યારે હું ને મારા પપ્પા, મારા પપ્પા અહીંયા બેઠા છે ને થોડી વાર રહીશું અને પછી અમારે નીકળવાનું છે. તો ચાલો.
મામા મારે જેમ સાંભળે છું.
માડી તમે મઢડે મેળલે મેળાવ ઢોલ વાગે મારી તારો, એ આઈનો મેળાવ જો વાગે હો, માડી તમે મઢડે રમવા આવો.
ફાઇનલી ગાઈઝ, તો હું અત્યારે ગઈ હતી મારા આઈમા પાસે. તો મનુમા પાસે ગઈ અને થોડીક વાર વાતો કરી અને ત્યાં બહુ બધું એટલે કે એટલો ટાઈમ નહોતો, થોડોક જ ટાઈમ હતો. તો પછી ત્યાંથી નીકળ્યા અને ત્યાંથી અમારી વાડી છે ને પંદરથી વીસ મિનિટ જેવો રસ્તો થાય ઝીંઝુડા. તો ત્યાંથી પછી અમે અમારી વાડીએ આવ્યા અને હવે અમે જાશું ઘરે. થોડીક વાર અહીંયા બધું તમને બધાને બતાવું છું કે આ મસ્ત થઈ ગઈ નારળી નારિયેળી એવું બધું. ને હવે તો જો કે સીતાફળે એટલા બધા આવ્યા છે અને પહેલાં આવ્યા તો એ કેટલા બધા હતા. તો ચાલો તમને બધાને બતાવું. લાસ્ટ ટાઈમ છે ગાઈસ. વાવ, જો કેટલા બધા સીતાફળ આવ્યા છે ત્યારે. એટલે વાડીએ હમણાં તો સીતાફળ ને જામફળ જ રહે, કેમ કે પાણી વગર કેટલું બધું થાય નહીં, મારા પપ્પાને ટાઈમ મળે નહીં.
જામફળી પણ એટલી બધી આવી.
તો જામફળ છે અહીંયા
મને સફારી કહેવાય. જોઈ આ સારી સ્કીમ.
હા, હા, તો એવી સીતાફળી જો કેટલા આવ્યા,
ને મારા પપ્પા આંબે છે અત્યારે.
એક એક આડે ત્રણ ત્રણ. ઓ, અહીંયા છે જો હજી. હમ થઈ જાય અહીંયા આવી સીતાફળ.
અહીંયા જો એવડી મોટી સેતુડી જ છે, સ્ટાર્ટિંગમાં જ એન્ટર થતા જ એવડી મોટી સેતુડી આવે. પછી આ આંબલી આવે, આંબલી કેવડી છે જબરજસ્ત. આજે અમારી વાડીનું તમને બધાને ઇન્ટ્રોડક્સ કરાવી દઉં. અહીંથી અમે એન્ટર થઈએ, આમ જો જંગલ એકદમ મસ્ત. અને શું કહેવાય કે કે ઓલું આવે છે ગોળ ગોળ, જો આવું આવે આમાં, ભૂલી ગઈ નામ. હા એ છે ને આ બહુ મસ્ત મીઠી આંબલી આવે, એકદમ મજા આવી છે અહીંયા આવી એટલે. કંઈ આવવાનું નક્કી નહોતું, પણ મારે આઈમાને બહુ એટલે બહુ જ માનું, મારા આઈમાં છે જે મનુમાં, અને દિલથી તો મને એમ થયું કે છેલ્લે છેલ્લી વાર જો મારે જવાનું છે, હવે તમને બધાને ખબર પડી જ ગઈ. એટલે ચાલો હું કોઈ એના આશીર્વાદ લેતી આવું. એના આશીર્વાદ બધું, એના આશીર્વાદ વગર બધું નકામું છે, મતલબ કે એના આશીર્વાદ વગર હું છું જ નહીં કાંઈ, એટલે એના આશીર્વાદ તો પહેલાં જોઈએ. તો હું બસ જોઈએ લેવા આવી ત્યાં આજે, અને પછી ત્યાંથી અહીંયા આવ્યા. ને અહીંથી પણ મારે જવાનું છે, જે મેન વસ્તુ છે ને એ જ રહી ગઈ છે, એટલે એ પણ લેવા જવાની છે. લેવાનું કંઈ ખૂટતું જ નથી, હું કેટલું લઉં તોય પછી લેવાની પાછળ મારે વિડીયો શૂટ એ ના થાય. તમને બધાને એમ થાય કે આ લીધું એ કંઈ બતાવતી નથી, લઉં તો પછી કંઈ વિડીયો શૂટ ના થાય, વિડીયો શૂટ થાય એટલે કંઈ પછી લેવાય નહીં, એવું છે. ચાલો બતાવીશ તમને બધા નિરાતે પણ. પછી આની પાછળ જે ખેતર છે ને એની પાછળ જ અમારે નદીમાં જ વાવ છે, એક્ઝેક્ટ પાછળ. અત્યારે મોડું થાય બાકી બતાવત, નદી જાય વચ્ચે ન વાવ આવે, એટલે વાવની ઉપરથી અમારે પાણી જતું હોય બારે માસ. તો એ પણ તમને બતાવે. પણ અત્યારે શું કહેવાય કે મોડું થાય છે એટલે ક્યાંય જવાય નહીં ત્યાં. અહીંથી બધાને કહી દઉં. જો અહીંયા ચણોઠણીનું પણ ઝાડ છે એક્ઝેક્ટ પાસે, જ્યાં આપણે ઓલી સેતુડી છે ત્યાં જ. કેવા મસ્ત આવેલી. એમ ક્યારનો અવાજ આવો, ક્યાં અવાજ આવતો?
શું ઘરે, કેમ કે મારું મસ્ત મારી વાડીનું એક્સપ્લોર થઈ ગયું છે. તો ત્યાં જઈને પાછા આપણે કન્ટિન્યુ થશું. જો આ નદી છે અમારા ખેતરની પાસેથી જાય ને એ આ બહુ મસ્ત. પેલા ક્યાં ઓલું નતું પુલ નામ જોઈને આમાં પડી હતી, આમાં જ પડી હતી હું એક ફેરે. આ નદીમાં હું પડી હતી એક ફેરે. જો કેવું મસ્ત પાણી છે. તો એમાં એવું હતું, મારા પપ્પા ભેગી ગઈ ને તો ત્યાંથી આવી અને શોપિંગ છેલ્લી છેલ્લી જે બાકી હતી ને, તો પછી મારી બેન અહીંયા આવી હતી ભૂતનાથ.
આજે પાછા શોપિંગમાં આવ્યા.
તો ભૂતનાથથી પછી હું અહીંયા આવી, મારા પપ્પા ઘરે ગયા ત્યારે. ને છેલ્લી છેલ્લી શોપિંગ છે જે ફાઇનલી કમ્પ્લીટ થઈ જ જશે આજે. એટલે જો હું તમને બતા બતાવું, કેમ કે શનિવાર, રવિવાર, સોમવાર હોય આપણા ગામમાં તો આટલી જ શોપિંગ, સોરી કહેવાય, ટ્રાફિક હોય.
જ્યારે આવો ત્યારે સોમવાર હોય, શનિવાર હોય, રવિવાર ટ્રાફિક આટલી જ નથી.
તમે જોઈ શકો છો કેવી ટ્રાફિક છે અત્યારે. તો આ છે મારી છેલ્લી શોપિંગ. ફાઇનલી શોપિંગ પૂરી થઈ ગઈ છે મારી અહીંયા.
દીદી જોતા હાટે.
ગાઈઝ, તો મસ્ત નાસ્તો બની ગયો છે, તમે જોઈ શકો છો અત્યારે ગાંઠિયા, ભૂંગળા. અહીંયા અમારી બેન ચેવડો બનાવી રહી છે.
કાલ પાઉંભાજી કરી તે ન લીધી.
કાલે પાઉંભાજી કરી હતી, પણ અનફોર્ચ્યુનેટલી મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, તો પછી હું એ વિડીયો શૂટ ન કરી શકી. જો ચાલો તમે બધા પણ નાસ્તો ખાવા, સ્પેશિયલ મારા માટે બની રહ્યો છે નાસ્તો. તમે જોઈ શકો છો મારી હેતલબેન નાસ્તો બનાવી રહી છે.